નમસ્કાર મિત્રો, આજના ITI E-Learning Programમાં હું દીપિકા મકવાણા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ચાંદખેડા ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત અલગ અલગ સેક્શનમાં સ્ટ્રેટ લાઈન અને કર્વ લાઈન પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલ દરમિયાન તાલીમાર્થીઓમાં અલગ અલગ પ્રકારની સ્કિલ જેવી કે marking, punching, straight line sawing, curve line sawing અને ચેકિંગ જેવી વિવિધ સ્કિલ ડેવલપ થાય છે. આજના આપણા પ્રેક્ટિકલમાં જે ટૂલ્સ ઉપયોગમાં લેવાના છે એ આ પ્રમાણે છે. સ્મૂથ ફાઇલ છે, જેનું આપણે જોબ બન્યા પછી લાસ્ટમાં ફિનિશિંગ કરવા માટે યુઝ કરીશું. સ્ટીલ રૂલ છે, જેનાથી આપણે માપ લઈશું. ઓડલેક કેલિપર છે, જેનાથી આપણે વર્કપીસ પર માર્કિંગ કરીશું. સ્ક્રાઇબર છે, જેનાથી આપણે વર્કપીસ ઉપર રેખાઓ ખેંચવા માટે ઉપયોગમાં લઈશું. બસ્ટાર્ડ ફાઇલ છે, જેનાથી આપણે વર્કપીસ ઉપર વધારાનું મટીરિયલ દૂર કરવા માટે ઉપયોગમાં લઈશું. પંચ, જે આપણે જોબ ઉપર પંચિંગ કરવા માટે યુઝ કરીશું. ટ્રાયસ્ક્વેર છે, જે આપણે શરૂઆતમાં વર્કપીસને રાઇટ એંગલમાં તૈયાર કરવા માટે ઉપયોગમાં લઈશું. હેમરનો ઉપયોગ આપણે પંચિંગ કરતી વખતે પંચ સાથે ઉપયોગમાં લઈશું. હેક્સોનું આપણે હેક્સોઈંગ કરવા માટે, વર્કપીસમાં હેક્સોઈંગ કરવા માટે તેનો ઉપયોગ કરીશું. બેન્ચ વાઇઝ છે, જેને આપણે વર્કપીસને પકડાવવા માટે ઉપયોગમાં લઈશું. સૌપ્રથમ આપણે આ રો મટીરિયલનો વર્કપીસ કાપેલો છે, જેને આપણે ફાઇલિંગ કરીને માપ પ્રમાણેની સાઇઝ તૈયાર કરીશું અને એના ઉપર માર્કિંગ કરીશું. તો સૌપ્રથમ આપણે આ વર્કપીસ તૈયાર કરેલો છે, 45 બાય 45ની સાઇઝમાં તૈયાર કરેલો છે. એમાં છે સ્ટ્રેટ લાઇનનું માર્કિંગ કરેલું છે, બીજું છે કર્વ લાઇનનું માર્કિંગ કરેલું છે, જેના ઉપર હવે આપણે પંચિંગ કરીશું.
તો આપણો આ જોબ માર્કિંગ કર્યા પછી પંચિંગ કર્યું છે. સ્ટ્રેટ લાઈન જે દેખાય છે, પછી અહીંયા છે કર્વ લાઈન. આ બંને લાઈન ઉપર આપણે માર્કિંગ કરેલું છે, એની પર પંચિંગ કરેલું છે. હવે આપણે પંચિંગ કરેલી લાઈનો ઉપર અને કર્વ ઉપર હેક્સોઈંગ કરીશું, જેના માટે એને વાઇસમાં પકડાવીશું. આ રીતે પંચિંગ કર્યા પછી હેક્સોઈંગ માટે રાઈટ એંગલથી હેક્સો મૂકીશું અને માર્કિંગ કરેલા અને પંચિંગ કરેલા લાઈન ઉપર સ્ટ્રેટ હેક્સોઈંગ કરીશું. આ રીતે આપણે હેક્સોઈંગથી 90 એંગલ ડિગ્રીએ સ્ટ્રેટ હેક્સોઈંગ કરી લીધું. તો હવે સ્ટ્રેટ હેક્સોઈંગ કર્યા બાદ આપણે કર્વ હેક્સોઈંગ માટે વર્કપીસને બેન્ચ વાઇસમાં આ રીતે ફિટ કરીશું અને આ સાઈડે કર્વ હેક્સોઈંગ કરીશું. માર્કિંગ, પંચિંગ અને હેક્સોઈંગ કર્યા બાદ આ રીતે આપણો વર્કપીસ તૈયાર થશે. સ્ટ્રેટ લાઈન હેક્સોઈંગ બી થઈ ગયું અને અહીંયા કર્વ હેક્સોઈંગ. આ રીતે આપણો વર્કપીસ તૈયાર થશે. અગાઉ સેક્શન 1માં આપણે એમએસ ફ્લેટ ઉપર સ્ટ્રેટ હેક્સોઈંગ અને કર્વ હેક્સોઈંગ વિશે શીખ્યા. હવે સેક્શન 2માં આપણે એમએસ ચેનલ ઉપર સ્ટ્રેટ હેક્સોઈંગ કરીશું. તેના માટે આ મટીરિયલ 100 એમએમની લંબાઈનું વર્કપીસ લીધેલું છે, જેના ઉપર આપણે સ્ટ્રેટ લાઇનનું માર્કિંગ અને પંચિંગ કરીશું, ત્યારબાદ તેની ઉપર હેક્સોઈંગ કરીશું. તો હવે જોબમાં માર્કિંગ કર્યા પછી પંચિંગ કરેલ છે. આપેલ ડ્રોઈંગ મુજબ રેખાઓ બનાવેલ છે, જેના ઉપર સ્ટ્રેટ હેક્સોઈંગ કરવાનું છે. આ પ્રમાણે વર્કપીસ તૈયાર કરેલ છે. ડ્રોઈંગમાં બતાવ્યા મુજબની સાઇઝ તૈયાર કરેલી છે. 100 એમએમની લંબાઈ છે. આ સ્ટ્રેટ લાઇન બતાવેલી છે.
એની ઉપર હવે હેક્સોઈંગ કરીશું. તો આ રીતે ચેનલ ઉપર માર્કિંગ અને પંચિંગ કર્યા પછી વાઇસમાં આ રીતે પકડાવીશું. ફિટ પકડાવ્યા બાદ તેની ઉપર સ્ટ્રેટ લાઈન ઉપર સીધું હેક્સોઈંગ કરીશું. તો હવે બીજા સેક્શનમાં ચેનલ ઉપર સ્ટ્રેટ હેક્સોઈંગ આકૃતિમાં બતાવેલ છે, જે આપણે ચેનલની માપ સાઇઝ તૈયાર કરીને તેના ઉપર માર્કિંગ કર્યું. માર્કિંગ કર્યા બાદ તેની ઉપર પંચિંગ કરીને સ્ટ્રેટ લાઇનમાં હેક્સોઈંગ કરીને ડ્રોઈંગમાં બતાવ્યા મુજબ સાઇઝ પ્રમાણે આપણે સેક્શન 2 આ રીતે વર્કપીસ તૈયાર કરેલ છે. આ પ્રેક્ટિકલ દરમિયાન તાલીમાર્થીઓએ અલગ અલગ પ્રકારની સાવચેતી રાખવાની જરૂર છે, જેવી કે ફિનિશ જોબને વાઇસમાં પકડાવતી વખતે વાઇસ ક્લેમ્પનો ઉપયોગ કરવો, હેન્ડલ વગરની ફાઇલનો ઉપયોગ ન કરવો જોઈએ, હેક્સોઈંગ દરમિયાન કુલન્ટનો ઉપયોગ કરવો જોઈએ, હેક્સોઈંગ દરમિયાન બ્લેડ બેન્ડ ન થઈ જાય તેની કાળજી લેવી જોઈએ. તો તાલીમાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલ વિશે તમને સંપૂર્ણ માહિતી મળી હશે. તો આ પ્રેક્ટિકલનો આપ સૌ વર્કશોપમાં ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.